જય શ્રી સ્વામિનારાયણ ભક્તો, ભગવદ્ ગીતા અધ્યાય શ્લોક ક્રમાંક ઓગણત્રીસ. વેપુતસ્ય શરીરે મે રોમહર્ષસ્વ જાયતે ગાંડીવ સ્રસંતે હસ્તાત ત્વક્ચૈવ પરિદહાતે. અનુવાદ: મારા સમગ્ર શરીરે કંપ થઈ રહ્યો છે, મારા શરીરે રોમાંચ થઈ રહ્યો છે, મારું ગાંડીવ ધનુષ્ય મારા હાથમાંથી સરી પડે છે અને મારી ત્વચા બળી રહી છે. આજનો પંચાંગ યુગાબ્દ પાંચ હજાર એકસો સત્યાવીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ આસો સુદ દશમ. આજે વિજયા દશમી છે. આજની તારીખ બે દસ બે હજાર પચીસ. આજનો વાર ગુરુવાર. આજે હું તમને શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્થાપેલા પવિત્ર મંદિરોમાં બિરાજતા દેવોના શણગાર દર્શન ભાવથી કરાવીશ. હરિભક્તો, જય સ્વામિનારાયણ.
જોઈ મૂરતિ મનોહર તારી માવા રે મારા નેણા લોભાણા. જોઈ મૂરતિ મનોહર તારી માવા રે મારા નેણા લોભાણા. મોડીડા ઉપર નવલ કલંગી, મોડીડા ઉપર નવલ કલંગી, શોભે છે અતિ સારી માવા માવા રે મારા નેણા લોભાણા. જોઈ મૂરતિ મનોહર તારી માવા રે મારા નેણા લોભાણા. હેત કરીને હૈડાની ઉપર, હેત કરીને હૈડાની ઉપર માળા મોતીડાની ધારી માવા રે મારા નેણા લોભાણા. જોઈ મૂરતિ મનોહર તારી માવા રે મારા નેણા લોભાણા. અતિરે શોભે છે છાતી ઉપડતી, અતિરે શોભે છે છાતી ઉપડતી, ચાલ જગતથી ન્યારી માવા રે મારા નેણા લોભાણા. જોઈ મૂરતિ મનોહર તારી માવા રે મારા નેણા લોભાણા.
બ્રહ્માનંદ કહે એ છબી ઉપર, બ્રહ્માનંદ કે એ છબી ઉપર, સરવસ નાખું વારી માવારે મારા નેણા લુભાણા. જોઈ મૂરતિ મનોહર તારી માવારે મારા નેણા લુભાણા, મારા નેણા લુભાણા, મારા નેણા લુભાણા. જોઈ મૂરતિ મનોહર તારી માવારે મારા નેણા લુભાણા. જોઈ મૂરતિ મનોહર તારી માવારે મારા નેણા લુભાણા.
મોડીડા ઉપર નવલ કલંગી, મોડીડા ઉપર નવલ કલંગી, શોભે છે અતિ સારી માવારે મારા નેણા લોભાણા. જોઈ મૂરતિ મનોહર તારી માવારે મારા નેણા લોભાણા. હેત કરીને હૈડાની ઉપર, હેત કરીને હૈડાની ઉપર માળા મોતીડાની ધારી માવારે મારા નેણા લોભાણા. જોઈ મૂરતિ મનોહર તારી માવારે મારા નેણા લોભાણા. અતિરે શોભે છે છાતી ઉપડતી, અતિરે શોભે છે છાતી ઉપડતી, ચાલ જગતથી ન્યારી માવા રે મારા નેણા લોભાણા. જોઈ મૂરતિ મનોહર તારી માવા રે મારા નેણા લોભાણા. બ્રહ્માનંદ કહે એ છબી ઉપર, બ્રહ્માનંદ કે એ છબી ઉપર સરવસ નાખું વારી માવા રે મારા નેણા લોભાણા. જોઈ મૂરતિ મનોહર તારી માવા રે મારા નેણા લોભાણા, મારા નેણા લોભાણા, મારા નેણા લોભાણા. જોઈ મૂરતિ મનોહર તારી માવા રે મારા નેણા લોભાણા. જોઈ મૂરતિ મનોહર તારી માવા રે મારા નેણા લોભાણા. મોલીડા ઉપર નવલ કલંગી, મોલીડા ઉપર નવલ કલંગી, શોભે છે અતિ સારી માવા રે મારા નેણા લોભાણા. જોઈ મૂરતિ મનોહર તારી માવા રે મારા નેણા લોભાણા.
જય શ્રી સ્વામિનારાયણ ભક્તો, આપ સૌએ આ પવિત્ર મંદિરોમાં બિરાજતા દેવોના શૃંગારના દર્શન ભાવથી કર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં હરિભક્તો. જય સ્વામિનારાયણ.